બટાકાની આડમાં લઈ જવાતો દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. એલસીબી ઝોન થ્રીની ટીમને મોટી સફળતા મળી છે. બિયરનો જથ્થો મોટી માત્રામાં બટાકાની આડમાં લઈ જવામાં આવી રહ્યો હતો. બાતમીના આધારે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. જાંબુઆ સર્વિસ રોડ પરથી એક આઈસર મળી આવ્યું છે, જ્યાં બટાકાની આડમાં ચારસો વીસ પેટી બિયરની લઈ જવામાં આવી રહી હતી. ઝોન થ્રી એલસીબીની ટીમ દ્વારા તરસાલી જાંબુઆ સર્વિસ રોડ પરથી આ બિયર ભરેલો આઈસર ટેમ્પો કબજે લેવામાં આવ્યો છે. તેમાંથી લગભગ એકવીસ લાખથી વધુનો બિયરનો જથ્થો મળી આવ્યો છે. કુલ મુદ્દામાલની વાત કરીએ તો એકત્રીસ લાખથી વધુનો કુલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સાથે જ આઈસરના ડ્રાઈવરની પણ આ મામલે અટકાયત કરવામાં આવી છે. આ બિયરનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા, ક્યાં પહોંચાડવાનો હતો, તેને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે.
નહીં લાંબ ને આરોપી.